ભાવનગર જિલ્લાના નારી ગામના ચાલીસ જેટલા યાત્રાળુઓ ઉત્તર ભારત અને નેપાળની યાત્રા દરમિયાન ગયા હતા અને તે દરમિયાન ત્યાં ફસાઈ ગયા છે. નારી ગામના ચાલીસ યાત્રાળુઓ જ્યારે નેપાળમાં ફસાયા છે, રાજ્ય સરકાર સતત હવે પ્રયત્ન કરી રહી છે તેમને સુરક્ષિત રીતે પરત લાવવા માટે. તો બીજી તરફ હોટલના વાઈફાઈથી સંપર્ક થતા પરિવારજનોને હવે આંશિકપણે થોડી રાહત મળી છે. કાઠમંડુમાં દર્શન કર્યા બાદ પોખરા ગયા હતા અને ત્યાં જ રોકાયા હતા. ભાવનગર જિલ્લાના નારી ગામના ચાલીસ યાત્રાળુઓ નેપાળમાં ફસાઈ ગયા છે.
મારા પપ્પાનું નામ ખોડુભા રાણા છે. તેઓ તેમના સાથી મિત્રો સાથે ઉત્તર ભારતની યાત્રામાં ગયા છે અને ત્યાંથી તેઓ નેપાળ પહોંચ્યા, તેને ચાર દિવસ થયા છે અને જોઈ રહી સમાચારમાં જોઈ રહ્યા છીએ કે ત્યાં હિંસા જેવી ઘટનાઓ બની રહી છે. તો અમે સરકારશ્રીને એવી વિનંતી કરીએ કે અમારા મારા પપ્પા અને તેમના સાથી મિત્રો જલ્દીથી ભારતમાં આવી જાય.
મારા અને અમારા ઘરમાં મારા પપ્પા, મારા કાકા એમ થઈને દસ બાર જણા તો અમારા ઘરના જ છે અને નારીમાંથી જ તે બસ ગયેલી છે અને નારીના વ્યક્તિ ઘણા છે. એમાં આ બધામાં ટોટલ ચાલીસથી બેતાલીસ માણસો ગયા છે. હવે નેપાળ એમાં જવાનું હતું, તે નેપાળ ગયા કાઠમંડુ.
ફસાણા છે. એ લોકો ત્યાંથી પણ એક હોટલમાં અત્યારે ત્યાં રોકાયા છે અને ચિંતામાં છે અત્યારે લોકો. ત્યારે ગુજરાત સરકાર, ભારત સરકારને અમારી એક વિનંતી છે વિપક્ષ તરીકે કે અમને મદદ કરો અને તાત્કાલિક ધોરણે એને ભારત કે જેના વતનમાં પરત લાવો.
ભાવનગર શહેર નજીક આવેલા નારી ગામના ચાલીસ થી બેતાલીસ લોકો છે તે ઉત્તર ભારતની યાત્રાએ ગયા હતા. ખાસ વાત કરીએ તો યાત્રાએ જતા બાદ તે લોકોનો નેપાળ પ્રવાસ પણ હતો. ત્યારે નેપાળમાં હાલ જે પરિસ્થિતિ સર્જાય છે, જે હિંસા સર્જાય છે, તેમાં જે લોકો છે તે ફસાયા છે. વાત કરીએ તો કાઠમંડુ પહોંચ્યા હતા અને ત્યાંથી દર્શન કરી પોખરા ગયા હતા, પરંતુ જે પ્રકારે હાલની નેપાળની પરિસ્થિતિ છે, પોખરા, કાઠમંડુ સહિતના જે તમામ શહેરો છે ત્યાં આગજની અને બોમ્બ વિસ્ફોટ જેવા જે ઘટનાઓ બની રહી છે. સ્થાનિક લોકો દ્વારા જે આ તોફાનની પરિસ્થિતિ કરવામાં આવી છે, ત્યારે તેને લઈને અહીંના જે લોકો જે નારી ગામના જે ચાલીસ થી બેતાલીસ જેટલા લોકો છે તે પ્રવાસે ગયા છે, તેમનો જે પરિવાર છે તે ચિંતાતુર બન્યો છે. ખાસ વાત કરીએ તો તેમની સાથે કોઈ પણ પ્રકારે વાતચીત થઈ શકતી નથી, કારણ કે જે પ્રકારે મોબાઈલ સેવા છે તે બંધ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે હોટલમાં રોકાણા છે, જ્યાં સુરક્ષિત છે, તેના વાઈફાઈથી તમામ લોકો દ્વારા પરિવારજનો સાથે વાત કરી હતી. પરંતુ જે પ્રકારે વાત કરીએ તો હાલ જે નેપાળની પરિસ્થિતિ છે તેને લઈને પરિવારજનો ચિંતામાં મુકાયા છે. સ્થાનિક રાજકીય આગેવાનો, સ્થાનિક લોકો અને સ્થાનિક પ્રશાસનને પરિવારજનો દ્વારા જે માંગ કરવામાં આવી છે કે તેમના જે પરિવારજનો છે તે જે પ્રવાસે ગયા છે તે ઝડપથી ભાવનગર પોતાના વતન પરત આવી શકે તેવી કાર્યવાહી છે તે ઝડપથી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. હાલ જે પરિવાર છે તે ચિંતાતુર બન્યો છે, ત્યારે આ અંગે તંત્ર દ્વારા, સરકાર દ્વારા, ભારત સરકાર, ગુજરાત સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ઝડપથી જે નેપાળમાં ફસાયેલા લોકો છે તેમને પરત લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. Alpesh Dabhi, T V thirteen Gujarati, Bhavnagar.